કોળી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં મંચ ઉપર ઉપસ્થિત સરપંચ, સમાજના પટેલ, સમાજના તમામ આગેવાનો, વડીલશ્રીઓ, આજુબાજુના પધારેલા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, મારા વડીલશ્રીઓ, જ્યારે આજે જે યુગલોએ પ્રભુતામાં પગલાં મૂક્યા છે તેમના જીવનની શુભકામના આપું છું. ખૂબ આગળ વધો, પ્રગતિ કરો એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. ત્યારે ખાસ કરીને સમૂહ લગ્ન થતા હોય ત્યારે આયોજકો દ્વારા ખૂબ મહેનત કરતા હોય છે અને ખૂબ મહેનત કર્યા પછી આ સમૂહ લગ્નનું આયોજન થતું હોય છે. ત્યારે એ ચોક્કસ રીતે વાત કરીશ કે સમૂહ લગ્નમાં હું હમણાં બધામાં ફરું છું આપણા વિસ્તારમાં, પણ સમૂહ લગ્નની સંખ્યા ઘટતી જાય છે. જે સમૂહ લગ્નમાં જે સંખ્યા હોવી જોઈએ સમાજની વસ્તી પ્રમાણે, એ સમાજની વસ્તી પ્રમાણે સંખ્યા ઘટતી જાય છે. ત્યારે મારી વિનંતી છે, વધારે વધારે સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ, કારણ કે સમૂહ લગ્નના કારણે વર્ષોથી આપણા પૂર્વજો દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન લગ્નમાં આવતા વર્ષે આપણે આનાથી પણ વધારે સંખ્યામાં જોડાવવું જોઈએ. આયા નહીં, આપણા વિસ્તારમાં ઘણી જગ્યાએ અમે જોયું છે કે સંખ્યા ઘટતી જાય છે, પણ સંખ્યા વધવી જોઈએ અને વધારવા માટે મારી આયોજકો આ હોય કે સમાજના કંઈ પણ વિસ્તારમાં હોય, એમ મારી કંઈ પણ મારા લાયક જરૂર પડે, જે પણ જરૂર પડે એ મને કહેજો. સમાજમાં સમૂહ લગ્નની વ્યાપ વધે, સમાજના વસ્તી પ્રમાણે વધે, એના માટે વિસ્તારના ધારાસભ્ય, સમાજના દીકરા તરીકે જે પણ મારે કરવું પડે એ મને કહેજો. અવશ્ય તે કરવા માટેની મારી તૈયારી રહેશે. અને જ્યારે ખાસ કરીને આજે જે સમૂહ લગ્નમાં જે બાળકો જોડાયા છે તેમના માતા પિતાને અભિનંદન આપીશ કે તેમના બાળકોને તમે સમૂહ લગ્નમાં જોડાયા છે. પણ બીજ ગામ છે, બીજ ગામનું હંમેશા કામ પરફેક્ટ હોય છે, સમયસર હોય છે અને સમયસર સમાજના લગ્નો છે સમયસર પૂર્ણ કર્યા છે. ત્યારે વધારે વાત ન કહું છું. ત્યારે સમાજમાં પણ આજે ધીમે ધીમે આપણા સમાજની એકતા પણ તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આપણે એમાં પણ ચોક્કસ રીતે સમજવું પડે, બુદ્ધિપૂર્વક ચાલવું પડે અને બુદ્ધિપૂર્વક નહીં ચાલશું તો બાકીની 10 વર્ષ પહેલા પરિસ્થિતિ હશે કે જૂની પરિસ્થિતિ હશે, એ પરિસ્થિતિનું નિર્માણ થતા વાર નહીં લાગે. અને સમાજના આગેવાનો અને યુવાનોને પણ મારે કહેવા માંગુ છું કે સમાજમાં જ્યાં જ્યાં આપણી એકતા તોડવાનો પ્રયત્ન થતો હોય ત્યાં ચોક્કસ રીતે બુદ્ધિપૂર્વક આપણે
આજે ફેસબુકમાં રાખ્યું.
મોનિટાઈઝર થઈ ગઈ ફેસબુક.
મગજ દોડાવવો જોઈએ અને મગજથી ચાલવું જોઈએ અને સમાજમાં એક સાથે
$2 થઈ ગયા, $10 થાય આવે ને ખાતામાં.
નાઈક જો કાકા ઉસી
ચાલવું જોઈએ અને
હે
ઉસી નાઈક જો
સમાજને આગળ વધારવું હોય
હું
ઉસી નાઈક જો.
તો ચોક્કસ રીતે હું આપને આ માધ્યમથી જાહેરાત કરું છું કે હમણાં જે જે નોકરીઓ આવી રહી છે, હમણાં પોલીસની
મને તો પેલા થવા દો, $10 તો આવવા દો ખાતામાં.
આવી રહી છે, ચાલુ થવાની છે. એના પછી અલગ અલગ તલાટી મંત્રીની ભરતી ચાલુ થઈ રહી છે. ત્યારે હું સંપૂર્ણ મારા ખર્ચે સંપૂર્ણ અને એ પોલીસ ભરતીના હોય, તલાટી મંત્રીના હોય કે અન્ય કોઈ પણ ક્લાસ હોય, એ સંપૂર્ણ હું મારા ખર્ચે ચાલુ કરવાનો છે કે સમાજના યુવક દીકરા દીકરીઓ વધારે વધારેમાં ટ્રેનિંગ લઈ અને વધારે વધારે નોકરીઓમાં લાગી શકે. અને ત્યારે મારી વિનંતી છે કે સમાજના કઈ શિક્ષણો હોય કે જે કઈ શિક્ષકો હોય કે જે કોઈ નોકરી કરતા હોય અને જે કોઈ રિટાયર થયા હોય, જે કોઈ અધિકારી રિટાયર થયા હોય, એ કોઈ પણ જે આ બાબતમાં સેવા આપવા માંગતા હોય કે આમાં કામ કરવા માંગતા હોય, એ મારી ઓફિસનો કોન્ટેક્ટ કરે.
મોકલી દીજો મને. શેના નંબર? તો મોકલી દીજો.
કારણ કે આ વસ્તુ કરવાથી જ્યારે આપણા દીકરા દીકરીઓ ભણેલા તો હોય છે, પણ એમને પછી શું કરવું એ ખબર નથી હોતી અને પરીક્ષા દેવા જાય ત્યારે ગભરાતા હોય છે. અને જો આ ક્લાસીસ ચાલુ કરવામાં આવે તો સંપૂર્ણ રીતે ટ્રેનિંગ લઈને જાય અને ઉત્સાહથી જાય અને જ્યાં પરીક્ષા દેવા જાય ત્યાં એનું મનોબળ ન તૂટે અને વધારે વધારે એનાથી નોકરીઓ લાગી શકે. કારણ કે સમાજમાં શિક્ષણ હશે તો જ આપણે આગળ વધી શકશું. એટલે આના માટે થઈને આ કાર્યક્રમ હું ચાલુ કરવાનો છે. તો જે કોઈ મારો સંપર્ક કરજો, જેનાથી વધારે વધારે દીકરા દીકરીઓ નોકરી લાગી શકે. કારણ કે હવે શિક્ષણ વધારે હશે અને નોકરી ઉપર સમાજના લોકો વધારે હશે ત્યારે ખુશી થશે. જ્યારે જિલ્લા પંચાયત અથવા કે હું જતો હોય કલેક્ટર ઓફિસે, તો ત્યાં પણ અમને લાગવું જોઈએ કે આ કલેક્ટર અમારા પણ અમારા કોળી સમાજનો હોવો જોઈએ, મામલેદાર પણ અમારા સમાજનો હોવો જોઈએ અને એસપી પણ અમારા સમાજનો હોવો જોઈએ. ત્યારે આપ લોકોએ મને બે બે વાર ચૂંટાઈને વિધાનસભામાં મોકલ્યો છે. ત્યારે વિધાનસભામાં હું જતો હોય ત્યારે લોકો કહેતા હોય કે આ સોમનાથનો ધારાસભ્ય છે, એમ મને સામે જતા હોય અને કહેતા હોય કોળી સમાજમાંથી આવે છે. ત્યારે મને પણ એવું લાગવું છે કે હું અંદર જતો હોય ત્યારે મને પણ લાગે કે સામે જવાબ દેવા વાળો મારા કોળી સમાજનો સચિવ હોવો જોઈએ. એ ચોક્કસ રીતે હું કહી શકું. એના માટે તમે જોજો, જ્યાં જ્યાં ક્લાસીસ ચાલુ હશે અને જ્યાં જ્યાં ક્લાસીસ ચાલુ હશે ત્યાં વધારે સમાજના લોકોને નોકરી મળતી હશે. એટલે આના માટે આપ સૌ સાથ સહકાર આપજો અને વધારે વધારે એને પ્રયત્ન કરી અને વધારે વધારે સમાજના દીકરા દીકરીઓ નોકરી ઉપર લાગે. એટલે વધુ વાત ન કહેતા વધુ વધુ એટલું તમને કહું છું કે તમારી એકતા, સમાજની એકતાથી કોઈ મોટી તાકાત નથી. કાયમી માટે એકતા જાળવી રાખજો. તમારો વિમલ કાયમી માટે મજબૂત છે, રહેવાનો છે અને કોઈ રોકી નહીં શકે. વિમલે મજબૂત થવા માટે વજન ઘટાડ્યો છે, પણ પાવર તો એ જ વધ્યો છે, એટલે એને કોઈ રોકી નહીં શકે. એમાં રોકવાની કોઈની તાકાત નથી. આમાં ફેરફાર પણ નહીં થાય, કોઈના પછી રિવર્સ ગિયર લાગશે 15થી, અને જ્યારે MRF નું બેટ ઉપાડશું ત્યારે બોલ તો સિક્સર જ લાગશે. સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે સારા સમયમાં ન આવું તો કઈ નહીં, પણ આપણે જરૂર પડશે ત્યારે આપણો વિમલ 108ની સ્પીડ કરતા પણ વધારે આવી આપની આગળ આપણો વોટ બનીને ઊભો રહેશે. સાથે મારી વાત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળ મારે એક બે લગ્નોમાં જવાનું છે, એટલે હું અહીંથી આપની રજા લઉં છું.
ખૂબ ખૂબ આભાર.